મોરબી જિલ્લામાં ટોબેકો ફ્રી યુથ કેમ્પેઇન 2.0 લોન્ચ કરાયું. મોરબી જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારી જે.એસ. પ્રજાપતિના વરદ હસ્તે ટોબેકો ફ્રી યુથ કેમ્પેઇન 2.0 લોન્ચ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી doctor DB Mehta, epidemic medical officer doctor Deepak Bavarva, RCHO, DMO અને મોરબી જિલ્લાના તમામ તાલુકા હેલ્થ ઓફિસર અને તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર હાજર રહેલ હતા. આ અભિયાને યુવાનોને તંબાકુ મુક્ત પેઢી તરફ દોરવા અને ખાસ કરીને તંદુરસ્ત અને ઉજળા ભવિષ્ય માટે પ્રોત્સાહિત કરવા માટેનું એક મજબૂત પગલું છે. તમાકુ એ વ્યસનની દુનિયાનું પ્રથમ પગથિયું છે. ગ્લોબલ યુથ ટોબેકો સર્વે 2019 પ્રમાણે ગુજરાતમાં 13થી 15 વર્ષની ઉંમરના લગભગ 5.4% વિદ્યાર્થીઓ તમાકુના કોઈપણ પ્રકારનો ઉપયોગ કરે છે. ગુજરાતના યુવાનોમાં સિગારેટ અને તમાકુનો વધતો જતો ઉપયોગ ચિંતાનો વિષય છે. આ આંકડા દર્શાવે છે કે તમાકુ સામે લડાઈ હજુ પણ પૂર્ણ નથી થઈ. ખાસ કરીને યુવાનો, જે મિત્ર દબાણ, જાહેરાતો અને તમાકુ પ્રોડક્ટ્સની સરળ ઉપલબ્ધતા દ્વારા પ્રભાવિત થાય છે, તે સૌથી વધુ સંવેદનશીલ ગ્રુપ છે. Story report by Himanshu Solanki.